અંકલેશ્વરની વિધવા મહિલા જોડે તેના જ ગામના પ્રેમીએ સુરત લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. વિધવાને જાતે મરી જવા સાથે તેના પુત્રની હત્યા કરવાની ધમકી આપી સુરત લઈ જઈ એક મહિના સુધી સાથે રાખી દુષ્કર્મ આચર્યું હતું. અઢી વર્ષના પ્રેમ સંબંધ દરમિયાન પ્રેમીએ જ કૃત્ય આચર્યું હતું. એક મહિના બાદ માર મારી તરછોડી દેતા ફરિયાદ નોંધાઈ હતી. અંકલેશ્વરના પૂર્વ વિસ્તારના એક ગામમાં રહેતી વિધવા મહિલા જોડે ગામના જ યુવાન જોડે છેલ્લા અઢી વર્ષથી પ્રેમ સંબંધ હતો. પ્રેમ સંબંધ હતો તે દરમિયાન તેના પતિનું મોત નીપજ્યું હતું. દરમિયાન ગામનો પ્રેમી તેને વારંવાર ફોન કરી કનડગત કરી રહ્યો હતો. દરમિયાન અચાનક સત્યાવીસ વર્ષીય વિધવાને તું નહીં આવે તો હું મરી જઈશ અને તારા છોકરાઓને મારી નાખીશ તેવી ધમકી આપતા મહિલા ગભરાઈ ગઈ હતી અને તેને મળવા જતા તે સુરત ખાતે લઈ ગયા હતા, જ્યાં સત્યાવીસ ફેબ્રુઆરીથી છવ્વીસ માર્ચ દરમિયાન સાથે રાખી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. જે બાદ તે પુનઃ ગામ લઈ આવ્યો હતો અને સાથે રાખવાની ના પાડી દીધી હતી, તેમજ માર માર્યો હતો. જે આખરે સત્યાવીસ વર્ષીય મહિલા દ્વારા શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મ આચરનાર વિમલભાઈ નાનુભાઈ વસાવાને ઝડપી પાડ્યો હતો અને મહિલા તેમજ તેના પ્રેમીના મેડિકલ પરીક્ષણની તજવીજ શરૂ કરી સંયોગિક પુરાવા એકત્ર કરવાની પોલીસે કવાયત શરૂ કરી હતી.
બીજા મહિનાની સત્યાવીસ તારીખે એ લઈ ગયેલા હતા રાત્રે.
કોણ આવેલું લેવા?
વિમલભાઈ વિમલભાઈ નાનુભાઈ ને જબરજસ્તી કે તું નહીં આવે તે હું મરી જઈશ, તારા છોક જો તું હજુ બી નહીં આવે તે તારા છોકરા એને મારી નાખીશ, એટલે મારે જવું પડ્યું.
હા હા હા, ક્યાં લઈ ગયેલા તમને?
એમની સુરત લઈ ગયેલા.
હા,
સુરત એક રૂમમાં પૂરી નાખી અને એને મારે જબરજસ્તી કરી.
કેટલા દિવસ લગીન કર્યું તમારી જોડે?
હા, તે મહિનો થઈ મહિનો
તમે આ ઘટ આની જાણ પોલીસને કરી?
કરી અમે પોલીસને જાણ, પણ જે લખીને આપ્યું તે એવું કહે કે આ બધું જૂઠું છે.
એવું.
હા, બીજો કેસ કરો, આ કેસ નહીં થાય, એ લોકો એવું કહે.
કોણ કોણના નામ આપેલા છે તમે?
મેં નામ આપેલા હે નંદુબેન નાનુભાઈ, હિનાબેન ભરતભાઈ અને એ અનિતાબેન વિમલભાઈ ને ભરતભાઈ નાનુભાઈ.
હા હા, મુખ્ય નામ કોણ છે તમને લઈ ગયું તે?
એ વિમલભાઈ નાનુભાઈ.
હા, તો કેમ એ એ લોકો કેસ લેવાનું શું કહે છે પોલીસ?
કે કેસ લેવાનો ના પાડે કે એ જૂઠું લખેલું છે, પણ મેં જે મારી સાથે બીના બની એ જ મેં લખાવેલું છે. એ લોકો ના પાડે.
કયા કારણથી ના પાડે, કેમ હું?
એ લોકો એવું કહે કે આ ખોટું લખેલું લાવેલું છે, પણ મેં જે મારી હાથે બન્યું એ જ મેં લઈ લખાવીને આપ્યું.
એવું. કોણે ના પાડતો એવું કંઈ તમને લાગે?
એ એના ભાઈ છે ને બુટલેગર, એ એવું કરાવે.
કોણ છે એનો ભાઈ?
એના ભાઈ ભરતભાઈ.
એ શું કરે છે?
એ એ લોકો હાથે મળી ગયેલા એટલે એવું કરે.
શું કરે એ બરોબર?
એ આવું ધંધો જ કરે, દારૂ દારૂનો, કોટનનો, એવું એ ધંધો કરે.
કેનો ધંધો કરે છે? એવું. ઓકે, તમારી શું માંગ છે?
એટલે મારે માંગ, મને ન્યાય જ જોઈએ.
તમારી માંગ શું છે?
મેં એક અબલા નારી વિધવા છું, તો મારે ન્યાય જોવે છે.